હાલો હાલો દાદા, આમ જો ઉતાવળા થોડાક હાલો. હવે કેટલું આઘું છે ગામ?
લ્યા પણ આને ઉતાવળ તો જો, છોકરી જોવાનું કેવી ને તા છોકરા ઉતાવળા એટલા થાય ને, એટલે આટલી બધી ઉતાવળ તો એટલે ગોર નહીં નહોતી, એટલી ઉતાવળ છે તારે. તારે લાય પાણી લાય.
પાણી?
હા,
અરે પાણી મારી પાસે ક્યાં છે? તો ઓલો ઝાડીયો હતો એના હાથમાં હતી બોટલ. એલા
ઈ બધું ધ્યાન તારે રાખવાનું હોય, ઈ મારે ધ્યાન ન રાખવાનું હોય. દોઢસો રૂપિયા શેના દેવાનો છું હું તને?
અરે બાપા ભૂલાઈ ગયું, એક કામ કરો, આપણે જેના ઘરે જ આવી કે નહીં ને પી લેજો ને હવે.
એ હવે ઈ જ કરવું પડશે ને. હાલ હાલ.
હાલો હાલો.
હમ કોને કહું દિલડાની વાતું, એ નથી રહેવાતું હવે, નથી રહેવાતું. હવે માથે છોડીના લગ્ન આવી ગયા, એકલા પિંડે આ દિલની વાત કોને કરવી? આ છોડ્યું ક્યાં ગયો? રાય હાથ કરું. એ ઈના બટા, બે બેન અહીં આવો તો.
હા બાપુ, હા બાપુ,
જો બટા, વાડીનું કામ ઘણું બાકી રહી ગયું ને, હવે એકલો એકલો હું તો બધું આ ચિંતા કર્યા કરું. તમે બે બેનું ઘરે જે થાય એ કામ કરજો. તાત્કાલિક લગ્ન થાય એટલે હું જાઉં છું વાડીએ.
હા બાપુ.
હા, એટલે એકાદો દાડીઓ મળે ઠીક છે, મારે આજે જે કાંઈ થોડી ખેતીનું કામ કરવું પણ બાજતું નહીં, હપીને બે બેનું કામ કરજો બટા. હું તો જાઉં વાડીએ.
જય તને કામ કરવાનું કીધું.
હાલ તુંય કરવા માંડ, નકરો ફોન નથી ઘુમેડવાનો. હાલ
બાપુએ તને કીધું, મને નહીં કીધું. મારે તો રીલ બનાવવાની છે.
હવે તો હું થોડાક દિવસ જ છું, પછી બધું તારે જ કરવાનું.
પણ એટલે જ ને થોડા દિવસ છે તો તું શીખી લે, તારે ના હારે કામ આવશે. તારા લગ્ન થાય, મારા થોડા.
મને તો આવડે જ છે, મને તો આવડે જ છે, તું શીખી લે, હું તો વહી જઈશ પછી બાપુને તારે રાંધીને ખવડાવવાનું.
બાપુ મને કામ ન કરાવે, તને કરાવે, એટલે તને લગ્ન કરે, મારા થોડા કરે.
હું વહી જઈશ પછી તારે જ કરી દેવું પડશે બધું.
નોકરાની રાખી લઈશ, કામ નહીં કરું.
ને હારે નહીં આવે નોકરાણી.
એટલે કામ કરીશ તો બ્લોગ કોણ બનાવશે?
હારું તું નકરા વિડીયો બનાવ, હું તો જાઉં છું. મારે ચાર દી રહેવું ને ખોટું તારી હારે બાંધું. બનાયા કર વિડીયો.
હે છોકરાઓ,
આવો આવો જોડા કાકા,
ક્યાં ગયા બટા તારા પપ્પા?
એ ગયા લગ્નનું બધું અટાણું કરવા.
છે
આ કોણ છે જોડા કાકા?
આ છે તારી હાટું જોવા મુરીત્યો લાવ્યો છું. બોલાય બોલાય તારા બાપાને બોલાય જા.
હમણાં બોલાવીને આવું.
એ હારું જા. કેમ લાગી છોકરી?
વાહ ધુળા દાદા વાહ, આમ જો આ તમારા પગ કસર્યા ને, પણ હાસુ કહું ને મને એમ થાય તમને આખે આખા કસરી નાખું, તમને આમ જો માલિશ કરી દઉં આખા શરીરે. તમે બહુ સારી છોકરી ગોતી દીધી હો.
એ આયા નો હોય પણ કાંઈ ખખણો બે ખખણો.
મારું ફાઇનલ થઈ જાય ને પાછું?
ઈ તો ફાઇનલ તો સામે વાળા હા પાડે ને તો ફાઇનલ, બાકી હું એમ ન કહું કે તારું ફાઇનલ થઈ જશે. હું તો આમ છે ને સીધું કે જો આ છોકરો છે કરો તમ તારો વાંધો નહીં, મારી જવાબદારી છે.
કાંઈ વાંધો નહીં, મારા ભાઈ તો હારા જ છે. તમે મળી ગયા ને પછી ને મારા ભાઈ સુધરી ગયા છે. પેલા મારા ભાઈ નહોતા હારા, પણ તમે આવ્યા ને મારી લાઈફમાં પછી હવે મારા ભાઈ ખુલવા મળ્યા છે. ધુડા દાદા,
અરે એકલપણું નહીં રે.
આજ મોસમ બડા બેઈમાન હે યાર. વાહ વાહ, આ બધી મોસમ થઈ ગઈ. આ રૂવા બધું વાવણીનો સમય, આ વરસાદ લાવ હવે થોડું ખમું કરી નાખવા. ઢેફા આમ તો ભાંગશે નહીં, પણ સાહણું મારવું પડશે આમાં.
બાપુ બાપુ, અરે ધોડા કાકા આયા,
હા બેટા, હા લે એ પાછા કેમ આવ્યા? હજી ગયા છે ત્યાં
ખબર નહીં કોઈક છોકરાને લઈને આવ્યા.
એમ?
હા, અને એમ કહેતા તા કે તારું માગું લઈને આવ્યો એમ.
લે તો હાલ બેટા હાલ, એ કામ પેલું તો.
ધુડા દાદા, ઓલી છોકરી બોલાવા ગઈ પણ હજી આવ્યા નહીં ઓલા દાદાની.
હો એટલે આ બધાને ઉતાવળ જ બહુ. આ જો આવ્યા, જો આવ્યા.
આવો આવો ધુડાભાઈ આવો.
કેમ છે મુરજીત દા?
અરે હારું, આ કેમ જોવો ને બધું લગ્નનું તમે નક્કી કરીને જાય છે, બધું થોડા થોડી કરું છો બધું તાત્કાલિક.
એમને હજી એકની દોડા દોડી કરો છો ને તા આમ જો બીજો મૃત્યો લઈને આવ્યો, બીજો મૃત્યો.
હા હા એમ
હા, મેં કીધું વિદેશ જાવ ઈ પેલા આ છોકરો હારો ડાયો છે, લેને કરતો જાવ, એક તમારે ટેન્શન જ જાય.
એટલે આવો તો મારે કામ થઈ જાય. હાલો ભાઈ, મારી બીજી દીકરીનું નક્કી થતું તો મારે એથી વધારે કામ થઈ ગયું હોય. લે બેટા ને જો આ ધુડાભાઈ બધો આ બીજો છોકરો લાવ્યો છે, એ લાવે છોકરો સો ટકા સારો જ હોય, મારો વિશ્વાસ છે. તું એને વાત કરી લે, તારે જે પૂછવું હોય પૂછી લે. જો આ ધુડાભાઈ કહે મારે કરી નાખવું છે, એક ગાયે બે દીકરીઓને ભણાવી દો એટલે મારે ટેન્શન થાય
બસ કરી આવો બે. એટલે તું હજી છત્રી ખોલીને બેઠો છો, અહીંયા ઘરે તો બંધ કર.
હાલો હાલો,
નહીં. તમારા છોકરા બધા તમારી ના.
જઈ આવું વાતું કરવા દાદા.
અરે વાતું કરી જા, પૂછી લ્યો.
ઓલા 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 દાદાને પૂછી લો, એની પરમિશન હોય તો હું જો મને મોટાની સલાહ હોય ને, વડીલો હા પાડે ને તો જ હું કામ કરું છું, નકર હું કામ નથી કરતો.
અરે મૂળજી ભાઈએ હાથ પાડી છે, જા જા તું કર વાત.
હાલો તો આ તો હું જઈ આવું.
હા બટા, આ યુગમાં તમે તારે બે એકાબીજી વાત કરી લો, બોલી લો, જાણી લો, પછી વાહે મેં કોઈ વાંકમાં નહીં.
હાલો
હા, છોકરા છોકરીને ગમે એટલે આપણને તો ગમેલું જ હોય.
હા બસ એને જિંદગી કાઢવાની, આપણે ક્યારે જિંદગી કાઢવાની છે?
હા
આવી જાઓ, અહીંયા આવી જાઓ.
ભલે ભલે, પેલા એક બ્લોગ બનાવી લઈએ.
હું હું
બ્લોગ
ઈ શું કહેવાય બ્લોગ?
તમે બેઠા રહ્યો ને જોતા રહ્યો.
એવું છે આ
હાય ફ્રેન્ડ્સ, આજે મારી સગાઈ નક્કી એટલે છોકરો જોવા આવેલો છે અને તમે કહો તમને આ છોકરો ગમે કે નહીં ગમે? તમારું નામ શું છે?
Vikudo.
હા, તો એનું નામ Vikudo છે. તમને ગમે તો હું અત્યારે સગાઈ કરીશ, નકર નહીં કરું. એટલે કોમેન્ટમાં તમે મને કહી દેજો કે આ છોકરો કેવો તમને લાગ્યો કેવો નહીં. અને પોતે બી સારા એવા ગાય છે અને મને બી થોડા ઘણા વિડીયો બનાવવાનો બહુ શોખ છે.
એટલે જોઈ લેજો મને હાચવી એક એક નથી હાચવી એક.
આવું થયું આ વિડીયો
હવે આ બધા નક્કી કરશે આપણી સગાઈ થશે કે નહીં.
જોયું ને મિત્રો, જોયું ને? આ અત્યારની છોકરીઓ બોલો ઇન્સ્ટાગ્રામમાં એના બધા ફોલોવરને પૂછે છે કે આ છોકરો સારો છે કે નહીં. એના મનથી એને નહીં ખબર પડતી હોય હું સારો છું કે નહીં. તમારા કેટલા ફોલોવર છે?
અઠ્યાવીસો.
ઓહો, અઠ્યાવીસો. હારું, હવે હું કહું ઘડીક વાર ફોન મૂકો અને મને ઈ કયો.
ઉભા રહ્યો ઉભા રહ્યો, પેલા મને મારા ફ્રેન્ડ્સને કહી દેવા દો. જો તમને આ છોકરો ગમે તો મને કોમેન્ટ કરજો, તો જ હું અત્યારે આની જોડે સગાઈ કરીશ, નકે નહીં. કોમેન્ટમાં જરૂર કહેજો. હવે બોલો.
એમ નહીં, તમારું નામ શું છે?
મારું નામ હિના.
હિના. હા, ઓલું ગીત છે ઈ, રબને સુનલી અરજ હિના કી. તમારું નામ બહુ સારું છે.
એ તો મને ખબર છે.
હે હે, હું તમને શું કહું, તમને તમને બીજું શું શું ગમે?
મને ઇન્સ્ટામાં રીલ મૂકવાનું ગમે, ફોટો પાડવાનું ગમે, પછી રીલ મૂકવાનું ગમે, વ્લોગ બનાવવાનું ગમે, ગાવાનું ગમે.
હે, ગાવાનું? તમને ગાતા આવડે?
હા, હજી કાલે જ રેકોર્ડિંગ કરીને આવી છું.
રેકોર્ડિંગ સ્ટુડિયોમાં કયું ગીત ગાયું?
હા, મોગલમાનું.
હે, એકાદું સંભળાવો ને.
પેલા તમે સંભળાવો પછી હું સંભળાવીશ.
એવું છે? એક કામ કરો, એમ નહીં, પેલા તમે સંભળાવો પછી હું સંભળાવીશ.
હા, એટલે મને તો ખબર પડે ને તમે કેવા કલાકાર છો. હા, બહુ જીદ કરો માં ગાય જ નાખું છું.
હા, ગાઈ નાખો ને.
ભગુડા બેઠી મારી માવડી મોગલમાં, ભગુડા બેઠી મારી માવડી, હેજી એના ધજા ફરુકે ચારે કોર રે મોગલમાં, ભગુડા બેઠી મારી માવડી.
વાહ ભાઈ વાહ, જય મોગલ વાહ. મને વિશ્વાસ છે, આમ જો તમારું ગીત હિટ થાય અને આમ જો તમે મોટા કલાકાર બનશો. હું તમારું સપનું પૂરું કરીશ. મારે છે ને બહુ મોટી ઓળખાણ છે, ડાયરેક્ટરો આમ જો વાલમ સ્ટુડિયો, આઈ ખોડલ ફિલ્મ ને એવડી મોટી મોટી ચેનલો વાળા મને ઓળખે ને. હું આમ જો બધી ચેનલોમાં તમારા ગીત બનાવીશ અને આપણે બે હારે રહેવું. પછી આપણે ગામડે ગામડે પ્રોગ્રામ કરવા જઈશું. હો,
વાહ, તો વાંધો નહીં.
તો હું ગમું ને તમને?
હા હા
સાચું ને? તો હવે હું કહું, આપણે બહાર હા પાડી દેવાની છે ને?
હા,
હે, તો હાલો હવે વાર નથી લગાડવી. અને આમ જો હું થયું પાછું,
એક છેલ્લી તો સેલ્ફી લઈ લેવા દ્યો.
સેલ્ફી લઈ લે, લઈ લે.
હા, હરખા રહ્યો.
બરાબર. અને આમ જો તમને ખાવામાં શું ભાવે?
મંચુરિયન, પીઝા, પાણીપુરી.
હા હા, પાણીપુરી.
પાણી આવી ગયું.
મને બહુ ભાવે પાણીપુરી. સાચી આમ જો આપણે છે ને તમને પાણીપુરી ખવડાવીશ, પીઝા ખવડાવીશ, ઢોસા કરાવીશ અને આમ જો પ્રોગ્રામ કરવા લઈ જઈશ, બરાબર?
હા.
તો વાંધો નથી ને તમને?
નહીં.
હાલો આપણે આ પાડી દઈએ બહાર. હાલો હાલો હાલો, જેવું જોતું તેવું ચડી ગયું.
હા હા.
લા ભાઈ ધુડાભાઈ, તે તો મારું એવું કામ કર્યું ને કે આ જગતમાં કોઈ મારું કામ ન કરે એવું કર્યું. હું તો ટેન્શનમાં તો મારી એક દીકરીને બને તે મારી મારો કાળજાનો બધો ભાર હળવો કરી દીધો. મારી બે દીકરીને નક્કી કરી દીધું. વાહ ભાઈ ધુડા વાહ.
અરે ભાઈબંધ ભાઈબંધ ને કામ ન આવે તો કોને કામ આવે?
પણ તારી જેવા કોક જ હોય, નકર ગરજ પૂરતા વાત કરે.
આવતા રહ્યા, આવતા રહ્યા. ધુડા દાદા છત્રી ખોલું.
અરે છત્રી આયા નથી ખોલવી, એમ નામ બે શાંતિથી.
ધુડા દાદા જો છોકરીને બહુ ગમે છે મને.
હા એમ
હા બહુ ગમે.
બસ તો પછી એકા બીજી બે ને ગમ્યું એટલે કરો કંકુના. હું કેવું મૂળજી દાદા?
ખમો, હું મારી હિનાને પૂછ્યો, બેટા તને ગમે છે?
હા બાપુ.
આ તો ધુડાભાઈ આપણે કઈ પૂછવાનું હોય નહીં, બસ મારા સંતાનો રાજી તો હું રાજી.
તો પછી બીજું હું જોવે આમાં?
રેડી નક્કી આપણે.
રેડી ને ફાઇનલ છે ને તારું? પછી બહાર જઈને નો કેતો તુડા દાદા મને આમ છે એમ.
મારું તો ફાઇનલ જ છે, બસ ત્યાંથી પૂછી જો હા કે ના, જે હોય કયો.
અરે એની તો હાથ છે, હાથ છે ને તમારી.
પછી એક વાત મેં તને બીજી કરવાની કી થોડા વાત કરી કે ન કરી?
કઈ વાત?
આ દીકરી છે ને એનું બધું મારે હમાહમું કરવાનું છે.
હવે તમારે ક્યાં દીકરો છે મૂળજી દાદા?
એમ હમાહમું નહીં, પણ હું અમારી દીકરી તને દેવરાવું પછી તારે મારું ક્યાંક કરવું પડે.
તો હા લે હવે તો
હવે તમારે આ ઉંમરે ક્યાં ગોતીને જવું છે?
એટલે મારી બે છોડી હોય છે, પછી મને મારે રાંધવાનું, ખાવાનું, પીવાનું મને કોણ કરી દે ભાઈ?
એટલે એ વાત હાચી હો તમારી.
ભાઈ બે છોડી મારી વળાવી દો ક્યાંથી?
તો વિક્રમ
હા
તમે તારે મારી લોકો ક્યાંક ગમે છે.
તારે
મારી દીકરી તો દીધી થોડા ભાઈ ત્યાં કીધી ને બરોબર, મારી લોકો ક્યાંક કોઈ પછી વાત.
અરે ટેન્શન લ્યો માને, આ અણધાર્યા તમારા ઘરે બબ્બે સંબંધના માગા લઈને આવ્યો અને જો બે સંબંધ થતા હોય, અરે મૂળજી દાદા તમારું વ્યવહાર કરાવવું ને ઈ મારે આમ સમજો સપટીનો ખેલ છે.
હા
વિક્રમ હા તું બટા કઈ ટેન્શન ન લેતો, ઈ આ તારો ધૂળો દાદો બેઠો છે તમ તારે.
વાહ વાહ, આવા ભાઈ બંધ કેવા આવા.
હા, તમ તારે આપણે ગમે ત્યાંથી ક્યાંકથી ગોતી નાખશું દાદાનું.
અરે ઈ ટેન્શન ન લેતા, અત્યારે વ્યવહાર કરેલું આમ નામ રાખો અને એક દીકરીની જાન લઈને આવી અને આ વ્યવહાર ભલે તમ તારે આમ નામ ઊભું, તમારો સંબંધ નક્કી કરું ને પછી આને આપણે ફૂલહાર કરી નાખશું.
બસ પછી સો ટકા ત્યાં સુધી આ વ્યવહાર અને મોટીના લગ્ન કરી નાખવાના.
હા હા મોટી ના કરી નાખો. સારું હાલો તઈ આપણે
બસ બસ, જા થોડા તને.
હાલો હાલો
હા
ઓલી છત્રી લઈ લે, છત્રી વળી ઓલાની જેમ થશે ભૂલી
હાલો
ના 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 ના,
ગયા.
હાલો હાલો
હાલો.
એ આવી જાઓ ભાઈ.
હાલો હાલો.